Sabarkantha અને અરવલ્લી જિલ્લાના 4 લાખ જેટલા પશુપાલકો માટે આનંદના સમાચાર છે. ચોમાસું બેસી ગયું છે અને વાવણીની પણ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ખેડૂતો ભાવફેર અંગે રાહ જોઈ રહ્યા હતા. આ દરમિયાન ભાવફેરને લઈને સાબર ડેરીનો આ નિર્ણય પશુપાલકો માટે મહત્વનો છે. સાબર ડેરીના મેનેજિંગ ડિરેક્ટરને આપવામાં આવેલી સત્તાની રૂએ આ અંગેનો નિર્ણય કરાયો, જેમાં દૂધ ઉત્પાદકોના ભાવફેરને લઈને નિર્ણય કરાતા વચગાળાના ધોરણે હાલમાં એપ્રિલથી ડિસેમ્બર માસ સુધી 9 મહિનાનો ભાવફેર ચૂકવવામાં આવશે. જે અન્વયે પશુપાલકોને 258 કરોડ રૂપિયા ભાવફેર પેટે ચૂકવવાનો નિર્ણય કરાયો છે. તો આ ભાવ વધારો દૂધ મંડળીઓને ગુરુવારથી ચૂકવવામાં આવશે.
એમના નવા ચૂંટાયેલા નિયામક મંડળની એક ફોર્મલ મિટિંગ કરેલી હતી, જેની અંદર એક પશુપાલકોને જે રિટેન મની ચૂકવવા બાબતેની ચર્ચા કરવામાં આવી અને એના ચર્ચાના અંતે એવું નક્કી કરવામાં આવ્યું કે જે પ્રથમ 3 ક્વાર્ટરનું જે રિટેન મની સાબરડેરી જોડે મંજૂર કરેલ પડેલ હતું એ 258 કરોડ જેટલી રકમ હતી. એ આપણે મેનેજિંગ ડિરેક્ટરશ્રીને સત્તા આપવામાં આવી કે ભાઈ જે આવતીકાલના પેમેન્ટ સાથે એને ચૂકવી દેવામાં આવે, જેથી કરીને ખેડૂતોને આંશિકપણે જે એમના અત્યારે સિઝનની અંદર દવાઓ, બિયારણ, ભણતર એની અંદર જે ખર્ચા થતા હોય છે એની અંદર એમને આંશિકપણે રાહત મળશે અને આ 258 કરોડ રકમ આવતીકાલની પેમેન્ટમાં ચૂકવી દેવામાં આવશે. અને બાકીની જે 3 મહિના જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, એ 3 મહિનાની રિટર્ન રકમ એટલે કે છેલ્લા ક્વાર્ટરની તેમજ આખા વર્ષની રિટર્ન રકમ, એ બંને હવે પછીથી જ્યારે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી થશે ત્યારે ફરીથી નિયામક મંડળની મિટિંગમાં એને મંજૂર કરી અને જેટલું બને એટલું જલ્દીથી ચૂકવી આપવામાં આવશે.
રાજકોટમાં ગેમઝોન